જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે વરસાદ બાબતે એક માહિતી તમને આપવા જઈ રહ્યો છું, જે અગાઉ પણ આપણે યુટ્યુબ દ્વારા આપી હતી, ફેસબુક દ્વારા આપી હતી અને આપણા ઘણા બધા વોટ્સઅપ ગ્રુપ છે તેમાં પણ આપી હતી. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે એ વાત ઉપર આપણે ચર્ચા કરીએ કે ઘણા એવા વિસ્તારો છે ત્યાં ઓછો વરસાદ છે, ઘણા એવા વિસ્તારો છે ત્યાં વધુ વરસાદ છે. તો જે વિસ્તારોમાં વધુ વરસાદ છે ત્યાં આવનારા દિવસોમાં જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની છે તે સિસ્ટમ હેઠળ વરસાદ ઓલ ગુજરાતમાં થશે. એટલે આપણે વાત એ છે મુદ્દાની કે જે વિસ્તારમાં વધુ વરસાદ છે, ખેતીકામ કરવામાં થોડી મુશ્કેલી પડી છે અત્યાર સુધી, તો એ પ્રમાણે તમે આયોજન એમાં કરી શકો છો. કોઈ ઘાસ થઈ ગયું હોય, ખડ થઈ ગયું હોય, આપણે જે કહીએ છીએ એને દવા છાંટીને એને નાશ કરો, એટલે આપણે મોલાતને નડે નહીં. અને પછી એ દવા છટાઈ જાય ત્યારબાદ થોડા દિવસ પછી કોઈ એવી સારી એવી દવા જે એને ખોરાક માટે આપવાની હોય છે કે પાછી નરવાઈ માટે એ આપી દો. હવે આપણે વાત કરીએ છીએ જે વિસ્તારમાં ઓછા વરસાદ છે તેની. તો જે વિસ્તારમાં ઓછા વરસાદ છે તેની વાત આપણે આજે કરીએ છીએ કે જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની છે એની અસર હેઠળ તારીખ પંદર જુલાઈ તારીખ પંદર જુલાઈ મોડી રાતથી અથવા તો સોળ જુલાઈ સવારથી વરસાદ આપણે ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરી જશે, જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એના હેઠળ. અને આ સિસ્ટમથી વરસાદ સાર્વત્રિક અને ભારે વરસાદ થશે ઘણા ઘણા વિસ્તારોમાં. અને બીજું પ્લસ કે આ જે સિસ્ટમ આપણે ગુજરાતમાં પ્રવેશ કર્યા બાદ કેટલા દિવસ ગુજરાતમાં વરસાદ રહેશે તેની કે પંદર સોળ જુલાઈથી વરસાદ ચાલુ થશે અને ચોવીસ પચીસ જુલાઈ સુધી અવિરત વરસાદ ચાલુ રહેશે. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અને સામાન્ય ભારે વરસાદથી આપણે ગુજરાતને તરબોળ કરી દેશે. અને આ જે સિસ્ટમ છે એમાં અમુક વિસ્તારોમાં અતિ ભારે પણ વરસાદ પડી શકે, એ મુજબ આપણે થોડુંક ધ્યાન રાખીએ, સાવચેત રહીએ. કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો. અને આપણે કોમેન્ટમાં ફેસબુકની લિંક આપીએ છીએ, તમે એમાં જોજો અને વાંચજો, એટલે તમને ખ્યાલ આવશે કે આપણે આ રીતનું આપણે અવલોકન કરીને દર્શાવીએ છીએ ફેસબુકમાં. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.